નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મુખ્ય માર્ગ વિભાગ દ્રારા ભાદરવા સુદ અગિયારસના દિવસે ઇડરથી ખેડબ્રહ્મા ઉપર લાગતા દરેક વિસામામાં ભારત માતાના ફોટો આપવામાં આવ્યા અને દરેક વિસામા સંચાલકે આગ્રહપૂર્વક વકફ બોર્ડના ઈમેલની માહિતી આપી અને ઈમેલ કરાવવા સહયોગ આપવા કહ્યું. દરેક સહયોગ આપવાની ખાતરી આપી અને વધુમાં વધુ લોકો આજે વકફના બિલ માટે ઈમેલ કરવા પ્રયત્ન કરાવશે. સ્વચ્છતા માટે પણ આગ્રહપૂર્વક સમજાવી સેવા કેમ્પની આજુબાજુ કેમ્પનું સેવા કાર્ય બંધ થાય પછી તરત જ સ્વચ્છતા થાય માટે સૂચન કર્યું. તે સહજ સ્વીકાર કરી વિસામાની આજુબાજુ સ્વચ્છતા કરશે, પ્લાસ્ટિકના ઉપયોગ પણ ના થાય તે માટે પણ સમજણ આપી. આજે કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઈડર જિલ્લા મુખ્ય માર્ગ સંયોજક વિક્રમભાઈ વાઘેલા, ગલોડિયા સરપંચ વિનોદભાઈ પટેલ, મનુભાઈ જગુભાઈ પટેલ, શંકરભાઈ ખટીક, ધવલ વાઘેલા, મહેશભાઈ પ્રજાપતિ પૂર્ણ દિવસ સાથે રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.